એક નાનકડા ગામમાં મિતાલી નામની બાળકી રહેતી હતી. મિતાલીને જ્યારે પણ ડર લાગતો કે મન ઉદાસ થતું, ત્યારે તે સીધી પોતાની મા પાસે દોડી જતી. મા હંમેશા તેને પોતાના આંચળમાં લઈ લેતી. માના આંચળમાં મિતાલીને દુનિયાની બધી ચિંતા ભૂલાઈ જતી. એક દિવસ મિતાલી શાળામાંથી રડતી આવી. કોઈ મિત્રએ તેની મજાક ઉડાવી હતી. માને કંઈ બોલવું ન પડ્યું. તેણે બસ મિતાલીને છાતીએ ચાપીને રાખી. થોડીવારમાં મિતાલી બોલી, "મા, હવે મને સારું લાગે છે." મા હળવેથી બોલી, "કારણ કે મારો પ્રેમ તારી સાથે છે." રાત્રે સૂતા પહેલા મા મિતાલીના હાથ પર અને માથા પર હાથ ફેરવતી રહી. દીવો ધીમે ધીમે બુઝાઈ ગયો, પણ માના પ્રેમનો પ્રકાશ હંમેશા જીવંત રહ્યો. મિતાલી મીઠા સપનાઓ સાથે સૂઈ ગઈ અને મા નિશ્ચિંત થઈને તેને જોતી રહી.